વાપીની યુવતી ચાલવા જાઉં છું કહી અને અન્ય એક યુવતી કચરો ફેંકવા જાઉં છું કહી પરત ન ફરતા પરિવાર ચિંતામાં. વાપી તાલુકાના કરમખલ પટેલ ફળિયા સંજીત પ્રસાદ ગણેશ પ્રસાદની ચાલ રૂમ નંબર એક ખાતે રહેતા ઓગણીસ વર્ષીય રાગીની નરેશ પરિહાર, મૂળ રહેવાસી મધ્યપ્રદેશ, ગત દસ ઓગસ્ટની રાત્રે પોતાના ઘરેથી બહાર ચાલવા જાઉં છું એમ કહી નીકળ્યા હતા, જે પરત ઘરે ન ફરતા પરિવારે આસપાસ શોધખોળ કરી હતી અને યુવતીની કોઈ ભાળ ન મળતા પરિવાર ચિંતામાં મુકાયા હતા અને આ અંગે વાપી ડુંગરા પોલીસ સ્ટેશને ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. તેમજ અન્ય વાપી તાલુકાના પીપરિયા ખાડી બ્રિજેશ પટેલની ચાલ રૂમ નંબર બે ખાતે રહેતા ઓગણીસ વર્ષીય જુલી કુમારી અમોદ કુમાર, મૂળ રહેવાસી બિહાર, ગત તેર ઓગસ્ટના રોજ બપોરે બાર ત્રીસ વાગ્યાના અરસામાં પોતાના ઘરેથી કચરો ફેંકવા જાઉં છું એમ કહી નીકળ્યા હતા, જે બાદ તેઓ ઘરે પરત ન ફરતા પરિવારે શોધખોળ કરતા તેમની કોઈ ભાળ મળી નહોતી અને તેઓ આજ દિન સુધી પરત ફર્યા નથી અને યુવતી ગુમ થયા અંગે ડુંગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. તેમજ અન્ય એક વાપી તાલુકાના ડુંગરા નવીનગરી રાજનભાઈની ચાલ રૂમ નંબર ચાર ખાતે રહેતા ઓગણીસ વર્ષીય મોહમ્મદ તબરેઝ મોહરમ અલી મોહમ્મદ રઝા શાહ, મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશ, ગત સાત ઓગસ્ટના રોજ સવારે નવ વાગ્યા બાદ વાપી તાલુકાના કરવડ નૂરકાંટાની બાજુમાં આવેલ વસંત બહાર હોટલ પાસેથી કોઈને કંઈ પણ કહ્યા વિના કસે જતા રહ્યા હતા. તેમની શોધખોળ કરતા તેમની કોઈ ભાળ મળી નથી અને તેઓ આજ દિન સુધી પરત ફર્યા નથી. યુવાન ગુમ થતા પરિવારે ડુંગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે આ ગુમ થયેલ અંગે કોઈ વ્યક્તિને ભાળ મળે તો નજીકના પોલીસ મથકે સંપર્ક કરવા જણાવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.